ભત્રીજા, આજે તે એક માલ પટાવો છે.
હા કાકા. કઈ માલ છે?
માલ આપણે પેલા દુકાને જઈએ.
એટલે માલ કયો?
માલ એટલે લવર, સાધન.
એટલે પેલો સિમેન્ટ નો માલ કે પછી કયો માલ?
એ ના લા ભત્રીજો સમજતો જ નથી મારી વાતને.
બોલો કાકા, શું?
માલ, હા, પેલો કુચી કુચી વાળો માલ.
હા, કુચી કુચી વાળો.
હા,
તે શું કહેવાય કુચી કુચી?
હે એ તો ભત્રીજા હજુ તે એવું કર્યું નથી. પ્રેમ કરવાનો, પ્રેમ પ્રેમ સમજે.
તમે કરી લો પ્રેમ?
હા, મેં તો બહુ કરેલો હો ભત્રીજા.
કોને કોને?
હે, મારે બહુ લવર હતી.
બહુ લવર હતી?
હા, બહુ લવર હતી.
તો મને એકાદી સેટિંગ મારી આલજો.
હા ભત્રીજા, હું તને સેટિંગ મારી, આપણે આમ જઈએ દુકાને, કઈ આવે તો હું તને એક સેટિંગ મારી આલ, બરોબર?
મારે તો સેટિંગ જ નથી કાકા.
એવું મારે મારે હમણાં તો એવું જ છે બધું.
હમ, એવું જ છે.
હા ભત્રીજા, હા તે તારી કાકી છે, પણ હું તો બીજો માલ સેટિંગ કરવાનો છું.
બોલો કાકા. હા, હું કાકીને કહી દઈશ કાકા.
ના ભત્રીજા, કેતો ને તને ના સેટ ના સેટિંગ કરી આલું ભત્રીજા, ને કે ને?
કાકો લુચ્ચો છે, હું કહી દી કાકા. હારું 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 હારું. ના, નહીં કોને કહું, પણ મને કરી આલવું પડે હો.
હા, કેતો નહીં ભત્રીજા. હા, તને સેટિંગ કરી આપીશ
કેમ કે મારે સેટિંગ થતું જ નથી, સેટિંગ જ નથી યાર મારે.
તો હું કરી આપીશ હો ભત્રીજા.
કરી આપશો ને?
હા, કરી આપી, પણ તારી કાકી ના કેતો કે મારા બેડા ભાગી નાખશે.
ના કહું, ના કહું, ના કહું, પણ પણ મારું થવા જોઈએ હો.
હા, તારું થઈ જશે ફાઇનલ, પણ તારી કાકીને કેતો ને.
ફાઇનલ ને? હારું લે હેન્ડો.
હા હા ભત્રીજા, આજે તો આપણે માલ સેટિંગ કર્યા વગર આવવાનું નથી ઘરે.
હા, નહીં કોને કહું. હા, સાચું ને?
સાચું.
હાર તો ચલો ડાન્સ કરીએ આપણે.
ડાન્સ કરીએ ચલો. હે રમીલા, હે રમીલા, એવું જ કે ડાન્સ આપણે આમાં. હા, આમાં રમવાનું છે, બરોબર છે. હે ના, જરીક રમતા તો સારું.
હવે આપણે જઈએ. હા, જઈએ હવે.
હા ચલો, દુકાન આવી ગઈ હો પેલી.
હા હા, દુકાન આવી ગઈ.
ચલો ચલો ચલો, આપણે બેસી જઈએ. હા, બેસવાની છે.
હા ચલો ચલો.
ભત્રીજા, આ આ ચાપસી હો, એક બે તો આવશે જ આપડી, એક આદી બે તો પટાવી જ છે આજે તો.
હા બોલો કાકા. એવું? પણ મા માલ કેવા છે?
માલ તો આપણે આવે તારી જોશો ને.
એવું?
હા, ના મેં મને ખબર નથી, એટલે આપણે પટાવવાનું.
શું નામ છે?
ભત્રીજો તો ગાંડો જ છે.
પણ તમારે તો સેટિંગ છે, તમને નહીં ખબર હોય નામ?
નથી મારે સેટિંગ, તારી કાકી છે, હું નવો માલ પટાવવાનો છે.
પણ હું કાકીને કહી દેવાળો હું.
ના કે તો તને સેટિંગ ના કરી આલું ભત્રીજા. હા કે ના કરી આલો.
પણ મારું થવા જોઈએ બરોબર કાકા?
હા, તારું થઈ જશે. હા હા, થઈ જશે.
થઈ જાય ને? પણ એ કેવી રીતના પડશે મારાથી પત્તે નહીં તો.
એ તો હું પૂછી આવી લે, તારો નંબર આપી આવી.
આપી આવશો ને?
હા, આપી આવીશ. તો હું તો હું મારામાં સેટિંગ કરી આલવાનું તને.
જવું પડશે હો.
હા, તને કમ્પ્લીટ સેટિંગ કરી આલીશ, ગભરાતો નહીં હો, પણ આવે તો.
સારું સારું. ના, વાંધો નહીં, પણ થવા જોઈએ બરોબર.
હા, હું તને સેટ, હા, થઈ જશે.
ભત્રીજા,
બોલો કાકા.
હમણાં આવશે હો, માલ આવશે.
માલ
હા આવશે, હવે આવવાની તૈયારી છે ને. હા આવશે એવું લાગે છે મને.
એવું છે, મને સેટિંગ કરી આલવું પડે.
હા આવશે.
હા, તમારે
હા સેટિંગ તો કરી, તારી કાકીને કહેતો ને. હા
કાકીને હારું કેવું પડે. હા, ના, હારું હારું, ના એવું તો પણ કરી આલવું પડે.
ના ભત્રીજા, ના કરી આલો, બે બે પડે લે.
હા, નામ તમને ખબર છે?
હા કરી આલ કરી આલ.
ખબર
એટલે નથી તો આપણે પૂછી લો, આયા આવે.
પૂછી લો.
હા આવે એટલે પૂછી લો. આ તો પૂછી.
હા, દુકાન તો અહીં નજીક એટલે આવે છે ખરી નહીં હારી દુકાને આવે બરોબર, પણ સેટિંગ થઈ જાય.
હા આ દુકાને આવશે જ હવે. હા એટલે આપણે પૂછી લો.
માલ કેવા અહીં?
હારું સેટિંગ થાય નહીં થાય, થઈ જાય સેટિંગ તો થઈ જવાનું આપણે.
તમે શું વિચારો કાકા? મને તો કહો.
એટલે સેટિંગ થાય નહીં થાય, જો ટાઈમ જોઈ લે મને. હા હવે આવવાની તૈયારી છે.
આવવાની તૈયારી છે તો આપણે રાહ જોઈએ, બરોબર?
હા આવવાની તૈયારી. હા રાહ જોઈશે, આવશે.
આવે એટલે આપણે હે ને મારો નંબર આલવા જવો પડે તમારો.
હમ આવશે એમ લાગે હે. હા હા તો હમણાં તો હમણાં તો ખાલી. ભત્રીજા આવી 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 ગઈ. હા આવી આવી.
મસ્ત મસ્ત છે.
હા ભત્રીજા, હે હમણાં જ બંધ કરીને ગયા છે.
આજે દુકાને બંધ છે? આજે દુકાન બંધ છે?
તો નહીં તોડતા કે?
આવશે જરીક વાર લાગશે.
હા, વિમલ કા વાલી
વિમલ હા આ જરીક વાર લાગશે હો.
હવે તો કહેજો હો ને.
હા આવી એટલે અમે કહેશો હો ને. હા હા અમે
તમે દુકાન આવ્યા હતા
આજે તો
દુકાને ત્યાં ત્યાં બેઠા છીએ.
એવું?
તમે નંબર આલો,
હા એટલે અમે આવશે એટલે તમે કહેશો.
નંબર આલી આવો તમે. નંબર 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 હા
ભત્રીજા શાંતિ રાખ.
ચાલે આપણે જી આવે તો પૈસા બરાબર કહેજો હો મને.
હા હા હા
હા કહેશો કહેશો. એ ભત્રીજા, પેલીથી જ મારે સેટિંગ થઈ જવાનું હે.
હા, થઈ જવાનું તો મારું થવું જોઈએ પણ
તો નહીં તોડતા કે?
હા પૂછી લે પૂછી લે.
તમે હમણાં જ કહો, હમણાં જ કહો, તમે પૂછી આવો, પૂછી આવો.
ખતરનાક માલ હે. પૂછી આવો. હમણાં આવશે હમણાં આવશે દુકાન.
મને ગમી ગયું, પૂછી આવો તમે.
હા દુકાન ખોલશે ને એટલે હું આવશે હમણાં.
સારું સારું,
હા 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 હવે આવશે ને એટલે આપણે પૂછી જ લઈશું.
હા તો પૂછી લેવું પડે. હા, માલ માલ મસ્ત છે કે?
હા હા એ તો આવશે આવશે. હા મસ્ત માલ ભત્રીજા માલ એટલે હા એટલે પેલો ગમી ગયો છે ગમી ગયો છે, એનું નામ પૂછી લો પછી આપણે નંબર આલ દઈએ.
માલ મસ્ત છે, માલ એટલે મસ્ત છે માલ.
હા ભત્રીજા પેલા આવશે આપણે બેસીએ હજી.
હા, બે બે.
મને જરા પારી. ભત્રીજા આપણે માલ તો પટાવવા જ પડશે આજે.
હા કાકા, પેલા હારા માલ તો મસ્ત છે પણ સેટિંગ થશે ને?
હા હમણાં બે માલ આયા તા ને, જોરદાર માલ હે.
તો નહીં તોડતા કે?
લાઈન મારતા હતા માલ.
હે પેલી પીળી હાડી વાળી હું સેટિંગ કરી અને લીલી લીલી હાડી વાળી તને કરી આપ્યો ને.
અને પેલી
હા ના ઈ તો ઈ તો મને લાઈન મારે, મને મારતી ઈ તો આપણે પૂછી જવું પછી કોને કોને.
સારું ના, પણ પેલી મસ્ત લાગે મને, પણ મને લાઈન મારતી દીધી. હા, પણ જવું પડે તમારે.
હા હું જઈશ જઈશ જરૂર જઈશ. હા પૂછી.
જવો ને.
હા હમણાં આવશે દુકાને.
હા, મારું થવા નહીં થવા જોઈએ, થઈ જવા જોઈએ.
હા સારું થઈ ગયા. હા થઈ જશે.
એના દુકાન ખુલી ગઈ હે કે? હા સલોડી, હવે જઈએ તો ખબર પડે ને આપણને. એ વિમલ હારું જોઈએ ને, વિમલ તો કાચ પડે યાર, મારે તો વિમલ વગર ચાલતું જ નથી યાર.
સારું તો લઈને જઈએ, ખોલી દઈએ એટલે હે ને.
હા, તો આપણે જઈએ ને.
હા,
સિનુડી યાર, મને તો વિમલ વગર જરા નથી ચાલતી યાર.
મારે ખાવાની જોઈતી એટલે રમીલાની છે. હું તો પાછી સાની સાની છે મારા બાપાની છે.
એવું હોય ને, મારા બાપાએ સારું કાઢી કહું.
હા, નીચા મન છે ને પીધલો મારે મારા બાપાને મન પીધલો ને મારે તને રામસિંહ કાકા મારે કે
હા, એવું. હા, મારા બાપુ મારે તને પણ આપણે
એવું આપણે પીવાની. હા, ચલો પીવાની સાની સાની પીએ આપણે.
ભત્રીજા,
આપણે સારી સારી ખાઈએ તારી.
હા હા,
એ ભત્રીજા, માલ આયો, માલ આયા, માલ આયા, માલ આયા.
દુકાન ખોલી કે દુકાન ખોલી દુકાન ખોલી કે
હે, દુકાન તો હવે ખુલી ગઈ છે, હમણાં જ જતા રહ્યા.
તમે જરા તારે પીએ કે પછી લાવી?
હે, પેલા બે હો, જરીક વાર આવે
બેહો, દુકાન વાળા આવે પછી.
આ મને વિમલ ખાધા વગર
હા, તો તમે પેલા પેલા બેહો, હમણાં દુકાન વાળા આવે
હમણાં, આવે પેલા વાળા દુકાન વાળા આવે હમણાં.
હો.
હો, બેહો, પેલા બેહો.
હા, એટલે તમે બેહો, તમે બેહો.
ખાવા કીધું કે ઘેરો ખાવા જાય હો દુકાન વાળા.
હો હો, આવા કીધું હે. હો હો, આવા કીધું.
એવું.
ભત્રીજા, જોરદાર માલ હે.
એને તમે પેલું નામ પૂછી લેજો.
અરે યાર, ચલો.
હા,
હા હા,
જઈએ આપણે હવે.
ક્યાં?
દુકાન વાળા ખાવા જાય આપણે
ના, જો નથી,
હા, પેલા બેહો, પેલા.
ઉપર.
પેલા બેહો, પેલા બેહો તમે.
હા, અમે પેલા લાઇબ્રેરી આવે જ છે.
હા, આવી જ છું હું.
અમે બે પણ બે યાર.
એ ભત્રીજા, હું પૂછી આવું, હું નામ પૂછ, હા, નામ પૂછી આવો.
હા, પૂછી આવો, નંબર લ્યો. હા, પૂછી આવો.
હા, જો તું આ બેસજે, અરે બેસ ને, હું પૂછી આવું, પૂછી આવું એમ નામ પૂછી આવું, નામ.
હા, હું તો એકલો તો ના બેસું. હા, તો પૂછી આવો જો, પણ નાહી નહીં જતો ને પાછા.
હે, તું બેસે ને? ના, નહીં નહીં, જો હું પૂછીને આવું.
હા, તો જલ્દી આવો પૂછી, જલ્દી આવજો.
હા, જલ્દી આવો, તું બેસજો.
હા હા, બેહો, જલ્દી આવો.
હા, આજે તો આજે તો પાકું કરી નાખવું છે.
મારું થઈ જવા જોઈએ પણ. હા,
હા, થઈ જશે. તારી કાકીને કહેતો નહીં હો.
સારું, નહીં થઈ જવા જોઈએ મારું, બરોબર.
હા હા, હા, થઈ જાય, બેસો જો. હા,
હા, બેહો.
આવે હો દુકાન વાળા.
હા, અમે બેઠી આવે જ સીધો હે ને.
હા, તમારું નામ શું હે?
મારું નામ સીનુ.
સિનુ.
હો,
આનો રમીલા.
મારું નામ રમીલા. હમ.
હો
હા, તા તો હું હમણાં દુકાન વાળા આવે એટલે કહો ને.
હા,
હો.
હા, તો હા, આ બીજો દુકાન આવે એટલે તો.
અમે બેઠે આવો.
ભત્રીજા, પડી જવાનું એવું લાગે છે.
હા, પડી જવાનો? શું વાત કરો છો?
હા હા, એકનું રમીલા, એકનું સિનુડી.
રમીલા કીની વાળી
હે, રમીલા તારે?
મારે અને સિનુડી?
હા, સિનુડી હું.
ના, મારે તો સિનુડી
ના, સિનુડી હું.
હારું, મારે રમીલા લે એટલે.
હા, તારે રમીલા એમ ભત્રીજા. પણ તારી કાકીને કેતો ને હો.
પણ માલ તો હારા હે ને,
માલ તો હારા હે, ટીકડી એકદમ ટીકડી બંધ.
એવું
હમ.
તો આપણે જઈએ.
હે, જઈએ ઈતા પાછા આવે હમણાં દુકાને, મેં કીધું હે, દુકાન વાળા આવે હમણાં, જે વાર બેહો એમ કીધું હે.
હમ, એવું હે? હા હા, તો બેહીએ આપણે, બરોબર.
હા, એટલે આપણે પછી નંબર આલ દો. હા ને.
હા
અલ્યા, મારી દુકાન ખોલી પડશે આજે તો.
એ કાકો આવી ગયા, કાકો દુકાન.
હા, પેલા કેવા જવું પડશે.
હે, એ દુકાન વાળા કાકો આવી ગયા.
આવી ગયા કાકા?
કાકા આવી ગયા.
હો
હા હા,
આવી ગયા?
બેટા, હો હો બટી આવી ગયા.
દુકાન ખોલો. એ કાકા, બહુ ઘરે ગયા તા.
હા, તો દુકાન ખોલો,
બટી કયો ઘરે ગઈ ગયો?
બહુ હું તો હું બોલાવું છું, તમે દુકાન ખોલો.
દુકાન ખોલો.
હા
હું બટી ખોલું છું.
બેહો કાકા, બેહો. આપણે તો સેટિંગ આપણે તો સેટિંગ કરવાનું છે.
આજે મારો બહુ માંડો ધંધો થવાનો છે બટી.
ચલો બેટા, આવી જાઓ. કિન્ને લેવાનું છે સામાન બેટા?
એ
હા બચ્ચી, કોઈ તો લે પટ્ટી.
હા કાકા,
પેલા કાકો આયા છે દુકાન વાળા.
હા દુકાન વાળા આવી જાય, પણ પેલા એને કેવા જવું પડે ને સૂર્યોને.
હા તો હું કઈ આવું હે, કઈ આવું,
સારું અને ના સારું કઈ આવો.
કઈ આવો. તો બેસી જાઓ, એ તો થઈ જશે લે.
સારું તો મારું સેટિંગ થઈ જવા જોઈએ હો, સેટિંગ થઈ જવા જોઈએ. હા જાઓ જાઓ અંદર.
હું કઈ આવું.
સારું જાઓ અંદર. કાકો મને થઈ જાય સારું.
ચલો એક આડો ફટ્ટા હતો.
ડાઉનલોડ કરવા છે તો પણ તમે કોમેડી વિડીયો બનાવો છો તમારી પાસે.
ઓ સિનોડે, રમીલા, દુકાન વાળા કાકો આયા છે.
હા,
હા
આવી ગયા.
હવે આવી ગયા છે.
સીનો, હા, દુકાન વાળા કાકા આવી ગયા. આપણે દુકાને જઈએ કે? હા, ચાલ જઈએ.
આ ટાઈપના જો તમારે ડાઉનલોડ કરવા છે તો પણ તમે કોમેડી વિડીયો બનાવો છો તમારી પાસે.
ઘરે પપ્પા લડશે પપ્પા. હા યાર, પપ્પા લડે યાર. હમ હા, તું તો યાર તારે હાથે લઈને આવીને યાર વિમલ તારે કોવાડી પડે હો. હા, હું લઈ લઉં.
ચાર વિમલ આવજો ને.
સમજવાનું છોકરીઓ.
ચાર વિમલ.
ચાર વિમલ તો જોવી પડશે મારે હવે. મારે માલ સામાન બધું કોઈ આપણ મોકલી દે બધું. આ ત્રણસો જો છોકરીઓ,
હાલ દો હાલ દો, ચાર આલો ચાર.
સિનુ, સિનુ, તું
જ્યાં ત્રણસો ના તો બેટી.
તું ખાઈ કઈ?
હું ખાઈશ, ચાલશે તો.
હમ.
આ વિમલ
એક બે
આ ટાઈપના જો તમારે ડાઉનલોડ કરવા છે તો પણ તમે કોમેડી વિડીયો બનાવો છો તમારી પાસે.
તો છોકરીઓ
તમાકુ.
તમાકુ આવે છે છોકરીઓ.
અમે તો કારના વાટ જોઈ, તમે કાં આવી ગયા તમે?
બચ્ચું તો આવી વ્યસન નહીં કરવાના, તમારા બાપા મારશે છોકરીઓ.
પણ અમે તો વાટ જોઈ જોઈને થાકી ગઈ, તો ઘેર ના આવી ગયો તો અમારે.
બચ્ચું
અમારે વિમલ ખાવી પડે, પણ તમે
બચ્ચું આ બધા ખાવાના ધંધા મૂકી દીધો બચ્ચું.
આ ટાઈપના જો તમારે ડાઉનલોડ કરવા છે તો પણ તમે કોમેડી વિડીયો બનાવો છો તમારી પાસે.
અમે તો ખાધી ખાધી ખાઈ ગયા. તારે તમે કહેતા નહીં હો મારા પપ્પાને.
મને પૈસા આપી દેવાના.
દસ રૂપિયા આવ્યો, દસ રૂપિયા છે.
હા જોની બચ્ચું.
મારા પપ્પાને કહેતા નહીં હો કે.
બસ.
મારા બાપા મારા બાપા કેટલા નહીં કહેતા.
હા બચ્ચું, ઓ બચ્ચું, તમારે સાને સાને મને જો ફાઇનલી કહું બચ્ચું.
હવે હા હા
હા હા, અમે જઈએ કાકા હો.
હા બચ્ચું, જો કશો
હા.
આ ટાઈપના જો તમારે ડાઉનલોડ કરવા છે તો પણ તમે કોમેડી વિડીયો બનાવો છો તમારી પાસે.
વાંધો નહીં જો.
હેલો રમીલા, સંપલ ભૂલી ગયો હતો.
એ સિનુડી તો એમ કરે, સંપલ પડી ગયો.
હા
એ સિનુ, પેલા સુરત આપણે બેઠા બેઠા પાડે.
તો છેલ્લે તો મને જ લાઈન મારતો હોય એક દાડો.
એવું?
હા.
હું એક દાડો એકલે એકલે આવ્યો ને તો પેલો કાળા કાળા શર્ટ વાળો નથી, એ સુધી મને એક દાડો લાઈન મારતો હતો.
હા. હા. અને પેલો લાલ શર્ટ વાળો કે મને કહેતો હતો એક દાડો જે રીમદૂત પર આવી છે ને તે લાઈન મારતો હતો.
એવું?
સેટિંગ કરીએ કે બાપા જાણી જાય હતા.
બાપા જાણીએ મારે આપણે બે નહીં.
તો કોઈને સેટિંગ કરવું હોય તો જાતે આવે આપણા મંગળ પ્રિય.
હા હા, આપણે પછી પેલા બે હોય ને વિમલ ખાઈને ઊભી રહ્યું આપણે બે બોલ્યો.
હા હા, આ બે પાંચ પાળી તો ખરા કે.
હા, આપણે જવું પડે બરોબર કાકા, તમારે જવું પડે.
ભત્રીજા માલ દેખે છે, જોવે છે, જોવે હો.
હા, તો પણ તમારો નંબર આ લેવો કાકા.
નંબર હમણાં આ બેસી લાગે મને.
એવું તો તમે જઈને પૂછી આવજો, બરોબર?
હા ખુશી, હું નંબર આપી દે હો ને.
હા, આપી દેજો.
હા જો ભાળે ભાળે મસ્ત માલ હે યાર, લઈને ભાગી જવું છે મારે.
મસ્ત માલ છે હો. હા, પણ નામ શું છે એનું?
હે રમીલા સિનુડી.
એવું તો રમીલા મારી અને સિનુ તમારી અને કાકી.
હા હા, રમીલા તારી, સિનુડી મારી. કાકીને કેતો ને આપડા છુપી રીતે કરવાનું.
હા, પણ મારું થઈ જવા જોઈએ હો ને.
હા થઈ જશે, થઈ જશે.
સારું સારું સારું, ચલો તો હવે આપણે
હા
ઓ છોકરાઓ, ઓ છોકરાઓ, લઈ જાઓ.
કાકા, કાકા આવી જા.
કાકાને તો આજે ઉલ્લુ બનાવવો છે,
એ કાકાને આપણે આજે કાકાનું ઉલ્લુ બનાવજે હો, ઉધાર જ લેવાનો.
પણ કાકો બહુ હોશિયાર છે.
નહીં તો ભણાઈ દઉં છું, ભણાઈ દઉં. કાકા આ કેટલા વાળો?
છોકરાઓ, પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા.
હા છોકરાઓ,
ભત્રીજા ખાઈ તું? તારે શું ખાવું છે? લઈ લે આની દુકાનમાં શું.
મારે તો શું ખાવું છે?
હા
વાટકા ખાવા છે.
વાડકા, વાડકા હે કાકા?
હા,
વાટા પેલા ગયા બેટું, પેલો બેટું પેલા ગયા
ડાઉનલોડ કરવા છે તો પણ તમારે
આરી આરી હા
બેટા.
લઈ લો તો કાકાનું ઉલ્લુ બનાવવું પડે.
હા લે
ના, કાકાનું ઉલ્લુ બનાવવું પડે.
લે ભત્રીજા.
હા,
કાકા એક તાનસન આલજો ને, તાનસન.
હા બટુ, બચ્ચું, આ ટેન્શન જો આપણે વ્યસન મુક્તિ આપવાની છે આપણે તો તમારે.
કાકા પેલી બે છોકરીઓ કઈ નથી ખબર છે તમે?
એ છોકરીઓ અમારા જગદીશભાઈ ની છે.
કઈ
તો તમે તમે ઓળખો છો એને?
જગદીશભાઈ ની છે, તમે ઓળખો છો?
હું ઓળખું છું.
હા કાકા તાનસન આલજો ને.
એવું
ટેન્શન લો.
હા આ તમાકુ લો કાકા.
કાકા, પણ એને કહેતા નહીં, અમારે સેટિંગ કરવાનું છે.
હા જે બેટા, કશો વાંધો નહીં હો બેટા.
એ પેલા જગદીશભાઈ ને કહેતા નહીં, જગદીશ
કહેતા નહીં.
હા બચ્ચા, કશું વાંધો નહીં.
અમે લાઈન મારીએ, લાઈન.
અમે લાઈન મારીએ, સેટિંગ કરવાનું, બરોબર?
હા
હા બેટા, કશું વાંધો નહીં.
હા ચલ ભત્રીજા, હા આપણે જઈએ.
સારું હો.
હા
આવજો બટુ.
એ કાકા હા પૈસા લખી દીજો ચોપડામાં.
હા બટુ, કશું વાંધો નહીં, હું લખી દઉં હમણાં હમણાં હો બટુ.
હા હા લખી દીજો ને.
હું બટુ લખી દઈશ,
હા
વીડિયો બનાવો છો તમારી પાસે
કાલે આપી દેજો હો બટુ.
હા કાલે આપી દો. કેટલા થયા મને હિસાબ કરી દીધો.
તમારા દસ ના પાંચ, પાંચ ને પાંચ દસ, પાંચ ને પાંચ પંદર બટુ. હા
પંદર. ચલો એ હારું જાઓ કાકા. અમે
હા બટુ. હા, તમારું નામ?
નામ શાંતિભાઈ.
ધમાભાઈ,
ચલો બધું થઈ ગયું છે. હવે આ છોકરાઓનું કેવું જ પડશે અમારા જગદીશભાઈને. એ મારો પોતે ભાઈ જ છે, તો હું એને કજુ ખબર જ નથી પડી હું એનો ભાઈ છું. અમારા જગદીશભાઈને કહેવા છે મારી ભત્રીજોને પટાવવાનો છે. હવે હું કહી દઉં જગદીશભાઈને, બેટા તમારી ભણી છે. હવે હું જગદીશભાઈને કહી નહીં તું આવો. આજે તો કહી દઉં જગદીશભાઈને, મારા ભાઈને કહી દઉં. મારા ભાઈ ભાઈ
હા હા બોલ ભાઈ,
આવી વાત મારે તમને કેવી શું કરીને પગ નીચેથી જમીન સરકી જશે ભાઈ.
શું થઈ છે ભાઈ? બોલે બોલતે ખરો,
એ બધું આપણે જ નિરાકરણ લાવવું પડશે.
શું થઈ છે?
હવે અહીંયા તારી છોકરીને શું વાંચવે છે?
હું તારો મોટો ભાઈ છું એટલું યાદ રાખજે તું. હા.
આ પેલી સિનુડી રમીલા ખરી ને, એ પેલા છોકરા સાથે ચક્કર ચાલે છે એનું.
હા હા હા
તો શું કરવાનું છે? મારવાનો છે કે?
હા, મારવાના જ છે એને. ચાલન પકડાઈ ગયા એટલી વાર થી.
ચલો તો ભાઈ, ચલો ઉભા થાવ.
હા હા, એ જ છે અહીંયા.
બસ પતી ગયું ભાઈ.
હા
આપણે જવું તો છે પણ દુકાન બંધ કરીને જઈએ. એ હમણાં મળવાની તૈયારીમાં છે, બે ત્રણ દાડ બે બે ત્રણ વખત મળશે ગયો.
હા હા હમ
હા ચલો તમે દુકાન બંધ કરી દો, તમે એક બાર જગદીશભાઈ.
સારું.
ચલો જગદીશભાઈ આજે તો હમ મારી જ નાખીએ. આવો તમે તમે રેવા દીધો, હું આજે
હા
એ મારી ભત્રીજી પણ મેં નહીં કીધું એને, એ ક્યાં સમજતા હતા ને એટલે કઈની છોકરી છે એમ પૂછ્યું હતું પછી મેં થોડુંક.
હા હા.
ચલો તો આજે તેની માં પણ નથી.
હા, પેલું કર, આપણે ફોન કરવો જ પડે ને. નંબર આવેલો હોય તો આપણે વાત નહીં કરીએ.
તારે બોલવાની સામે બસ અમારું
ઉપાડ્યો ઉપાડ્યો. હેલો હેલો, હા, ધર્મેન્દ્ર નામ છે તમારું? હા, એ પેલાનું નામ? હા, દિનેશ. એમ એવું એમ કહું, આવશો કે? હા, સારું સારું, તમે સારું, તમે પેલા લઈને આવજો હંગાતે. હા હા, મેં બે દેખી છે એમ કે.
હા, એને જ આવી રીતના જાઓ ને, પેલી બે બહેને નકળી ગઈ છે, સિનુડી રમીલા હો ને.
હા, તૈયાર થઈ જઈને આવી છે આજે તો.
હા, તૈયાર થઈ છે ને હો ને.
પટાઈ જ લેવી પડશે આજે તો.
એટલે હમણાં નાના શરૂ કરી નાખવાનું શરૂ.
હા, એટલા નાખવું પડશે ને.
હા હા, એટલે આપણે જઈએ.
સારું, કઈ બેઠેલી છે?
હા, પેલા જ છે, પેલા જ હા, આય છે, આય.
એવું છે? આવી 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 આવી
હા રે, હા રે,
આવી જા તમે.
આવી ગઈ,
આવી આવી જા.
ના ખરે નહીં. હા,
આવી ગયા.
તમે તો ઘણું મોડું કર્યું ને.
કેમ આટલી બધી વાર લાગી?
મોડું થઈ ગયું
આ તો આમ એમ જણ થાય એટલે વાર લાગી.
હવે અમે તો કાલને ફોન કરેલો તમને. હે,
હો,
એમને ફોન કર્યો તો
અમે તો કલાક તો અહીં બેઠેલી મેં.
કાને
એવું
કલાક થઈ ગયા. હા, તાણે.
એવું.
હા, તમે ટકા જરીક હરકા બે હો કે.
તમારી વાટ જોતા હતા.
ચાલ,
તું તારા આમ પકડતા મને.
મારા કાકો આવી ગયા, મારા કાકો આવી ગયા.
તમે હવે ઊભી જો. મારા મારા ભાઈની ઇજ્જત કરી છે તે. ઓ બાપા, તમે તો ઊભી જો મારા બાપની
આ ટાઈપના જો તમારે ડાઉનલોડ કરવા છે તો પણ તમે કોમેડી વીડિયો બનાવો છો, તમારી પાસે.
મારા ભાઈની ઇજ્જત કરવા તો તમે તમે ગયા છો રાગી રાગી તમારો હું વાલ કરું છું. તમે જુઓ, મારા ભાઈની ઇજ્જત કાઢી તમે.